સાહેબ, ગઈકાલે એક બોટાદની સગીરાએ ઝેરી દવા પી અને આત્મહત્યા કરી છે. મરવા પાછળનું શું કારણ છે, શું ઘટના છે સમગ્ર?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં અગિયાર પાંચના રોજ એક ગુનો દાખલ થયો છે. એ ગુનાના બનાવ એમ છે કે ચમનભાઈ કરીને એક વ્યક્તિ છે, એની સગીર પુત્રી સાથે વિપુલ નામના એક છોકરાનો પ્રેમ સંબંધ હતો, જેથી વિપુલના ઘરવાળા બધા આવી અને ચમનભાઈને જાનથી માર નાખવાની ધમકી આપીને ગાળો બોલી હતી. એ વસ્તુનું એ સગીર સગીરા પુત્રીને લાગી આવતા એને ઝેરી દવા પી લીધેલી અને એને બે દિવસ હોસ્પિટલમાં, સબિયા હોસ્પિટલમાં એડમિટ કરેલી અને ગઈ ચૌદ તારીખના રોજ એ પુત્રી છે એ મરણ ગયેલ છે. જેથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ત્રણસો પાંચનો ઉમેરો કરવામાં આવેલો છે અને તમામ જે આરોપી છે તે બુધાભાઈ, રવજીભાઈ, મફાભાઈ અને વિપુલ, એ તમામે પોલીસની પોલીસે ધરપકડ કરેલી છે અને હાલમાં પોલીસ તપાસ ચાલુ છે.
આપનું નામ?
ચમનભાઈ જક્ષીભાઈ ચેખલિયા, રહેવાસી બોટાદના.
આજે શું ઘટના બની હતી?
આજે ઘટના બની, આજે મારી છોકરીને પોલીસ કેસ કર્યો, આજથી બે મહિના પહેલાં સમાધાન કરાવી નાખ્યું. તો મેં સમાધાન કરી દીધું કે તારી છોકરીને મેં સામું નહીં જોયું, તો મેં સમાધાન કરાવી નાખ્યું. તો પછી એના માવતરને મેં સમજાવવા બોલાયા કે ભાઈ તારા છોકરાને તું સમજાય, તો સમજાવી ન શક્યો. તો પછી એથી મારી છોકરીએ મને કીધું, પપ્પા હું તમને કહી નહીં શકું. તો તો મેં તે શું બોલ્યા, બોલ મેં બેટા, તે એ વેડવા વાગરી છે, તો એ એ મારી માહિતી જે ચાર મહિનાથી પડી ગયા, મને દબાવણી એવી દેશે, તને મારી નાખી, તારા મા બાપની માંથી હું ઉગલી કરીશ. તો તો એમાં મેં આ બપ્પા દવા પીધી છે. હા
આ બાબતે તમે પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી, પોલીસને આ શુક્રવારે જાણ કરી હતી, શુક્રવારે જાણ કરી તો આવ્યા નહીં. આજે મારી દીકરી મરવા ગયેલી છે કે આજે આજે ધરપકડ કર્યો. તો મારી માંગ એવી છે કે આ આ આરોપીને આજ પૂરામાં પૂરી સજા આપો, પૂરામાં પૂરી મારી માંગ છે, પૂરામાં પૂરીને સજા આપો અને ફાંસીનો હુકમ દેવો તો છૂટી છે સાહેબ.
દીકરીની ઉંમર કેટલી હતી?
દીકરીની ઉંમર પંદર વર્ષની, મધુબેન કરીને નામ છે મારી દીકરીની.
મધુબેન કરી નામ. આપની શું માંગ છે હવે?
આપણે પૂરામાં પૂરી સજા માંગુ છું કે આને ફાંસીનો હુકમ દો તો મને બહુ જ સારા લાગે.